તો નમસ્કાર મિત્રો, અમારી નવી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલ ઘણા એવા ઇન્સ્ટાગ્રામમાં ક્રિએટરો રિવ્યુ કરી રહ્યા હોય છે કે વિડીયોની કમેન્ટ બોક્સમાં જઈને 5થી 6 લાઇકો આવશે તો એને આઈફોન ફ્રી ગિફ્ટ આપી દઈશું. પણ થાય છે મિત્રો એવું કે કમેન્ટ બોક્સમાં કોઈ લાઇક કરતું નથી. તો હું એક નવી એક ટ્રીક લઈને આવી રહ્યો છું, તે તમે કમેન્ટ બોક્સમાં જઈને તમારી જાતે જ એવી લાઇકો વધારી શકો છો. 5થી 6 નહીં પણ તમે 10થી 15, 50થી 100ની પણ લાઇકો તમે કરી શકો છો એ કમેન્ટ બોક્સમાં. તો મિત્રો
સૌપ્રથમ Instagram open કરી લેવાનું છે અને પછી રીલમાં જઈને કોમેન્ટ બોક્સમાં જઈને તમારે કોમેન્ટ કરવાની છે અને જે તમે કોમેન્ટ કરી છે તેની બાજુમાં લાઇકનું બટન હશે, તે લાઇક ઉપર લાઇક કરવાથી મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા લાઇક વધવા લાગશે. અને પછી મિત્રો આ ટ્રીક કેવી લાગી તમે પણ અજમાવી જુઓ અને તમે પણ ટ્રાય કરો.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને આવીને આવી અવનવી હું નવી ટ્રીકો લાવતો રહીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.